તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો જોડાયેલા રહો આપણા બ્લોગમાં. અને જો વિડીયો ગમે તો લાઈક કરો યાર. તમે વિડીયો જોવો છો પણ લાઈક નથી કરતા, અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહો, કેમ કે આપણા વિડીયો બનાવવાનું મૂડ આવે અને આપણી ચેનલ જલ્દી ગ્રો થાય. તો આપણે ટોટલ 53 સબસ્ક્રાઈબ થઈ ગઈ છે. જો આવો નવો સપોર્ટ રહ્યો તો આપણે 100 સબસ્ક્રાઈબ પણ જલ્દી થઈ જાય. તો બસ સપોર્ટ કરતા રહો અને જોતા રહો આપણા વિડીયો.
તો આજે આપણે કરવાનું છે 4 શર્ટનું કટિંગ, જો 1, 2, 3 અને 4. તો આજે આપણે કપડાં સીવવાનો ટાસ્ક છે. જેમ કે રોજ રોજ vlog બનાવો તો આ કામ બગડે, બરોબર? તો આપણે આ કામની સાથે વ્લોગિંગ પણ કરશું. બસ તમે ખાલી સપોર્ટ કરો.
કર્મ તો ખૂબ કરાવ કરો એટલે પણ બોલતી નહીં.
થાય.
તો મિત્રો, સુખડી બનીને થઈ ગઈ તે તૈયાર ને આપણે જવાનું છે ગામમાં માં સધીમાએ સુખડી કરવા. તો બસ જોડાયેલા રહો આપણા વ્લોગમાં, અમને તમે લઈ જઈશું માં સધીમાના મંદિરે.
તો આપણે કરવો પડે. તો એક સધીમાની થાળી ને એક ગોગા બાપાની થાળી કરી દીધી છે. આપણે હવે લઈને જવાનું છે ગામમાં.
બે જતી માની છે.
બે બે સધીમાની તો ગોગા બાપા હવે કરવાની.
કરું હવે કરું. જતી માની.
તો મિત્રો, આવી ગયા આપણે સધીમાના મંદિર અને આ છે અમારા સધીમાનું મંદિર, જે માં સિકોતરમાની બાજુમાં આવેલું છે. તો આપણે માનતા હતી માં સધીમા સિકોતરમાની સુખડી કરવાની.
હા, કાળા મેસ દેખો.
ભેંસ અમારે વિયાઈ એટલે અમે માનતા રાખતા હોય છે.
કોઈ બોલો વિશ્વાસ. હા ગાઈસ,
અને આવી ગયા પછી માં સિકોતરમાના ધામમાં. તો જય માં સિકોતરમાં. માં માઢવાળી સિકોતરમાના દર્શન કરી લીધા અને આપણે ત્યાં પણ નારિયેળની માનતા હતી તો નારિયેળ પણ આપણે કરી લીધું.
તો બોલ તો ખરા, વ્લોગિંગ કરે ને. Hello guys, hello guys.
કાલની બે થાળીઓ કઈ રખડતી હતી. અમે તો ગાય કે એમ યાદ છે.
તો જય માતાજી મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં સુધી જય માતાજી અને જોતા રહો આપણા ચેનલ લાઈફ ઓફ bhalubha na vlog.